9 વાગે એટલો જોરદાર કડાકો થયો હતો, તો અમારી ઘરની સામે ત્યાં આગળ વીજળી પડી હતી. વીજળી જેવી પડી એવી એ ભાઈને કરંટ લાગ્યો, ટ્રીટમેન્ટ પણ કરી, પણ એ ભાઈ ના બચી શક્યો. બહુ દુઃખદ વાત છે. અને જ્યારે પણ આવો કોઈ વરસાદ પડતો હોય, જ્યારે કોઈ આટલું ફૂલ વરસાદ પડતો હોય, વીજળીના કડાકા થતા હોય, તો પ્લીઝ મહેરબાની કરીને પોતાના ઘરમાં રહો અને સુરક્ષિત રહો.
તો વોશરૂમ કરવા નથી ગઈ.
અરે, કેવો વરસાદ પડ્યો?
ઓ બાબા, વીજળી પડતી એક જણ તો.
મારી ઘણી બચા હવે સર મરચી દાળ ઢોકળી બનાવે છે, આપ જોઈ શકો છો. અને એક બાજુ મસ્ત મજાની સ્વાદિષ્ટ ટેસ્ટી વઘારેલી ખીચડી. વાહ મારા ગોલગપ્પુ!
ના, એવું ચાલુ.
તો જો મિત્રો, મારી વીને મેં બેસાડી દીધો છે. મસ્ત મજાના ફોટોશૂટ ચાલે છે અત્યારે. જો મિત્રો, હવે આને વોશ કરી નાખશે, કમ્પ્લીટ ચોખ્ખા કરી નાખવાના. જો મિત્રો, હવે આંબલીને બરાબર કસી નાખે છે. મિત્રો, આ બેસનમાં અંદર લીલા મરચાં અને બધું અંદર નાખી દીધું છે. એની અંદર નાખવાનું છે આંબલીનું પાણી. અને એક ડીશમાં બે છે અને બીજા ઉપર ડીશમાં ત્રણ છે પતરવેલીના પાન. મિત્રો, અમારા પતરવેલીના ભજીયા બની ગયા છે. ક્યાં બને બોલ? એક નંબર. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને ગઈકાલ રાતનો એટલો બધો સખત ફૂલ વરસાદ પડે છે કે ના પૂછ્યો. તો ગઈકાલે રાત્રે 10 વાગે યા તો કે 9 વાગે એટલો જોરદાર કડાકો થયો હતો, તો અમારી ઘરની સામે ત્યાં આગળ વીજળી પડી હતી. ત્યાં આગળ તો એક ભાઈનું મૃત્યુ થયું છે, કેમ કે એ બાઇક લઈને ધારમાં ચડતો હતો અને વીજળી જેવી પડી એવી એ ભાઈને કરંટ લાગ્યો અને એ ભાઈ ત્યાં 12 વાગે હોસ્પિટલમાં પણ લઈ ગયા. ઘણી બધું ટ્રાય કરો, ઘણી બધી ટ્રીટમેન્ટ પણ કરી, પણ એ ભાઈ ના બચી શક્યો. તો કોઈ નહીં, બહુ દુઃખદ વાત છે. અને જ્યારે પણ આવો કોઈ વરસાદ પડતો હોય, જ્યારે કોઈ આટલું ફૂલ વરસાદ પડતો હોય, વીજળીના કડાકા થતા હોય, તો પ્લીઝ મહેરબાની કરીને પોતાના ઘરમાં રહો અને સુરક્ષિત રહો. એ ભાઈને ઘણો બધો ટ્રાય કર્યો કે દવાખાને લઈ જઈને પછી ટ્રીટમેન્ટ પણ કરાવી, પણ ના બચી શક્યો. તો કોઈ નહીં, ભગવાન એની દિવ્ય આત્માને શાંતિ આપે એટલું જ આપણે કહી શકાય. તો ગઈકાલે તો એટલો બધો ફૂલ વરસાદ, આજે સવારના 5 વાગે લગી વરસાદ પડ્યો, તો અત્યારે થોડો વરસાદ બંધ છે. અને કેવી લીલ જામી ગઈ જો અમારું ફૂલ, એટલે ફૂલ વરસાદ પડ્યો હતો અને ઉપર પર હજુ પણ વાદળ છવાયેલું છે. જો કેટલું ખતરનાક વાદળ છવાયેલું છે. તો અમને ખુદને પણ ખબર નથી કે અમારા ઘરની સામે જ વીજળી પડશે. તો અમે તો બધા ઘરમાં હતા અને અમે ઘરના બધા લોકો, જ્યારે પણ એ વીજળીનો કડાકો થયો ત્યારે ઘરના તમામ લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા, કેમ કે એટલો જબરજસ્ત અવાજ આવ્યો હતો, જાણે કે પેલું ભૂકંપ ના થયો હોય એટલો ખતરનાક કડાકો થયો હતો. અને ફાઇનલી એ ભાઈનું મૃત્યુ થઈ ગયું છે. તો ગઈકાલ રાત્રે 12 વાગે આવું થયું હતું, હોસ્પિટલ પણ લઈ ગયા હતા. એની પહેલાં એવું થયું હતું વીજળીના કડાકાથી, પણ 12 વાગે હોસ્પિટલમાં લઈ ગયા હતા, પણ હોસ્પિટલમાં એનો જીવ ના બચી શક્યો, એટલા માટે એ મૃત્યુ પામ્યો. તો કોઈ નહીં, હવે ભગવાન ફરીથી આપણે કહીએ છીએ કે ભગવાન એમની આત્માને શાંતિ આપે. જો કે જવાન છોકરો કહેવાય, ઉંમર પણ નથી, I think 25થી 26 વર્ષનો એ છોકરો હતો અને આ એની જોડે આવું બન્યું. તો તમને પણ હું એટલું જ કહું છું કે પ્લીઝ આવો કોઈ સખત વરસાદ પડતો હોય યા વીજળીના કડાકા થતા હોય તો પ્લીઝ ઘરમાં રહો. મોડું નથી કરવું. આપણે ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ગઈકાલનો વીજળીનો કડાકો તને કેવો લાગ્યો મમ્મી?
હું તો બહુ ડરી ગયેલી.
બહુ બી ગયેલી ને?
હા, ડરી ગયેલી.
હું બહુ બી ગયેલી યાર, ખતરનાક.
આજે તો છે ને ડાળી ચોટી ગઈ.
હે ને નહીં?
એક વાર કાઢો ઠેર તો નથી ગઈ.
Good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
હવે આવો વીજળીનો કડાકો બીજી વખત જોઈએ છે?
ના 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 ના, ભાઈ ગઈ લાગે વરસાદ ના પડે.
વરસાદ ના પડે નહીં, બહુ ભયંકર કડાકો થયો છે નહીં? પણ અમે આપણે બધા ઘરમાં બધા પહેરી ગયેલા નહીં એક જ ઝટકે.
અરે મમ્મી તો મામીએ તો કોઈ જલ્દી દીધેલું વીજળું.
હે ને, હું બી ગયેલો, હું તો ફટાફટ એક જ જમવા તો ઘરમાં ગતો રહ્યો. બાપરે, આવો કડાકો ક્યારે ના થાય નહીં મમ્મી? આવો બહુ.
બહુ કડાકો થયો, એક જણ મરી ગયો.
હા, પેન તે ઘર હોમે નહીં.
હોવે, એ વીજળી પડી ને પછી એ મરી ગયો એવો.
હવે ગુડ મોર્નિંગ વીર. પેલી આપણા પેલી બાજુ આપણે ઘરની હોમે જ નહીં મમ્મી? મરી ગયો એટલે મને જ્યારે આવો વરસાદ પડતો ને તો ઘરમાં રહેવાનું.
એવું જ લાગતું હતું.
હું તો બહુ બી ગયેલો કસમથી, મને સારું કરે.
હે વાહ, એવું જ લાગતું હતું.
મમ્મી તો મામીએ તો કોઈ જલ્દી દીધેલું.
આજે તો બહુ એક્સાઇટેડ.
કેમ
વઘારેલી ખીચડી હવે બનાવી દીધી હતી કતો.
ઋતિકા બનાવે છે? વગર ખીચડી બનાવે ગઈ? શું વાત? હા,
આજે મારી છેલ્લી એક્ઝામ.
છેલ્લું પેપર તારું?
હા.
Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
તો સવાર સવારમાં રીતિકા દાળ ઢોકળી બનાવે છે, આપ જોઈ શકો છો. અહીંયા એક બાજુ દાળ ઢોકળી બનાવી છે અને એક બાજુ મસ્ત મજાની સ્વાદિષ્ટ ટેસ્ટી વઘારેલી ખીચડી. જોરદાર. આજે લાગે છે બપોરે જમવાનું નહીં લાગતું હે ને? નહીં ને, એટલા માટે જ સવાર સવારમાં આટલી મહેનત કરે એમ કે ને.
નહીં જ બનાવવાનું તાર. આ ખાઈને આખો દિવસ કાઢી નાખવાનો.
દાળ ઢોકળી બનાવવા માટે કેવું લોટ કરે છે? કેટલી વાર છે બનાવો દાળ ઢોકળી?
હવે વઘાર મારવાનો.
આપણે મારા માટે ભાઈ જો અત્યારે ભલે હું નાસ્તો કરું પણ થોડી મૂકી રાખજે, તો બપોરે ભૂખ લાગે ને તો જમી લેવાય, ખબર પડી?
સારું, હજુ તો વઘાર બાકી.
આ જો આ દાળ ઢોકળીનો ત્યાં શું કરું છું?
વઘાર મારવાનો બાકી, આ રોટલી વણી વણી નાખું.
એવું એમ? આ તો રાતની દાળ વધી હશે એમ ને? રાત્રે દાળ ભાત બનાવ્યો તો એટલા માટે.
તે વધી તે થોડી ફેંકી દેવાય.
ના ના ના, એનો ઉપયોગ કરવો પડે. જોઈ લો, આવી રીતે પીસ પાડવાનો. વાહ ભાઈ, ગઈકાલે બોસે બધા એક નંબર બને તો બધા ખલાસ થઈ ગયા નહીં રીતિકા?
Thank you.
ખાઈ ખાઈને ભૂક્કા નીકળી ગયા, બાપરે બાપ. મસ્ત. બીજા ભજીયા કરતા આ ભજીયા મને એટલા મસ્ત લાગે ને કે જેટલા વખાણ કરો એટલા ઓછા છે.
હોટલ ખોલી દઈએ.
હોટલ ખોલે તો એ 10 રૂપિયાનું એક ભજીયું લઈશ ને તો એક ખાસી, એટલા સ્વાદિષ્ટ હતા.
10 રૂપિયાની એક ભજી એટલે કેટલું?
આ ગમે તેટલું પણ લોકો ખાવાના તો બધા ખાય બકા, બધા ખાય.
ના ખાય કોઈ.
વઘાર ખેંચી ઓ ઢોકી દે ને, ઠંડી જશે તો કી વરા નીકળે છે.
ઢાંકી દો, ઠંડી સારી લાગે. હું તો ચાની.
તો સવારના 10:30 વાગી ગયા છે. એટલે અમારા ઘરે વઘારેલી ખીચડી અને મસ્ત મજાની સ્વાદિષ્ટ દાળ ઢોકળી બનાવી છે રીતિકા. જોઈ લો, આ હા હા, શું સ્વાદ આવે રીતિકા, સુપર. શું ખાઉં ના શું ના ખાઉં બોલ.
ખાવ.
ના, મારા મમ્મી ફૂલમ મારું હતું બધું મારું.
જે ખાવ નહીં, જોરદાર. ઓ જોશના, ચલો ચલો ફટાફટ, ગરમા ગરમ વઘાર ખીચડી,
મેં ફૂલમ મારું.
બે વાડકા પાણી બોટલ લઈ જાઓ.
બે વાટકા પાણી બોટલ. ઓકે, લેતા આવું.
બે ત્રણ વાડકા લેતા આવો.
ઓકે.
પાણી બોટલ.
હા હા.
જાઓ હેડો.
ચલો, ગઈકાલે કેટલો જબરજસ્ત વરસાદ હતો, અત્યારે તો કશું છે નહીં, પણ વાદળ છવાયેલું છે. અને જુઓ તો ખરા, મસ્ત મજાના ફૂલ ઊંઘે છે, એક નંબર. ચમેલી પણ જોરદાર ગ્રોથમાં છે અને આ બોમ્બ ફૂલ પણ જોરદાર ગ્રોથમાં છે. પણ અહીંયા આ તોડી નાખ્યું પછી આવતું જ નહીં. અહીંયા પણ ગ્રોથ નથી. આ જોરદાર લાગે છે નહીં, હજુ મસ્ત થશે. મિત્રો, બપોરના 2 વાગી ગયા છે અને મારી બેન ગણેશ ચતુર્થીનો એક મસ્ત મજાનો તહેવાર આવે છે એટલા માટે એક થીમ બનાવે છે. જોરદાર થીમ હો ભાઈ. આ ગણેશ દાદાની સૂંઠ છે હે ને, ચોખાથી બનાવે છે. અને વીરને કેમ ઉગાડવાનો? બધું ફેદી નાખશે એવું નહીં લાગતું તને?
એ તો કરીએ ને હવે, ફોટો શૂટ તો પહેલા થઈ જાય કરના ખરા.
જોરદાર લાગે હો ભાઈ. હજુ શું કરવા બીજું? બસ ચોખાથી બનાવ, બીજું કશું નહીં બનાવું?
હજુ દાળ લાવું.
દાળ માર બધું લાવે એમ. ફોનમાં જોઈ જોઈને મસ્ત બનાવો ભાઈ. જોઈ લો, સુપર. તો ખરી ખાલી લજામડીને
આજે તો લજામણીને મળવા આવી છું. હાય યે
કોણ?
હાય, તું ના શરમાઈ જઈશ.
એ હું નહીં ગઈ,
એ આ પૂરે શર્મા કે આ બાજુ, આ બાજુ તો અરે ખાલી લૂઝર ઓર્ડર એ જો બસ બસ.
યે, આ તો કેવો કુદરતની કરામત છે જો.
હવે આ બાજુ, આ બાજુ, આ બાજુ ઓડે,
હું નહીં ગઈ ગંગા.
આ બાજુ ઓડે.
કુદરતની કરામત તો જો ખરી.
હા, એવું જ. આ લજામણી શર્મા કે અરે કેટલી પડી ગઈ છે તો ખરી.
એ શરમાઈ ગઈ પાછી જો. કેવું બનાવ મેં
જોરદાર સજાવ્યું છે. આ પાંદાનું, પાંદાના ગણપતિ એક નંબર લાગે.
ના ના ના,
હા, સિતોડીના પાંદાના ગણપતિ. અને અહીંયા મસ્ત સજાવ્યું છે. લે રે ફોય, કેવું સજાયું? મસ્ત સજાયું નહીં, મસ્ત લાગે છે. આ દાળ ને ચોખા અને સિતોડીના પાન અને આ થીમ મસ્ત છે. આ કાપડ જોરદાર લાગે નહીં, એક નંબર લાગે છે, એક નંબર. હવે વીરને કેમ કાઢશું આપણે? અહીંયા કાઢવાનું વીરને બેહાડવા નહીં,
બેહારવાનો, ઊંઘાડવાનો છે. એટલો મોટો છોકરો ઊંઘાડે કોઈ
પલાઈ નાખશે, શું કરીશું?
ના, પણ એને બેહારવાનો
હે, કેવું લાગી છે તો?
ઊંઘશે ઊંઘવા.
હા, પણ ના, બધું ખેંચી નાખશે ઊંઘશે તો.
ના બેસે તો મસ્ત ફોટો શૂટ થશે. અને ઉઘાડ જ રાખવાનો, એટલે ખાલી લુંગી જેવું પહેરાવી દેવાનું.
હા, ખેંચી નાખ. મસ્ત છે. આ મસ્ત કરી જો.
મસ્ત બને. આ પણ નીચે
કઈ અહીં એના
આ આવ્યું, નીચે કરતા પેલું અસલ અંદર કાપડમાં જ આવી જાય બધું.
કહું એટલે આવી તો મેં ખાલી ટેમ્પરરી શીખતી હતી પણ બન્યું ખરું.
હમ.
ગણપતિ જ લાગે છે બંજો.
હમ.
સરસ.
આ ગણપતિ કેના લીધે લાગે ખબર છે ને? આના લીધે. આ કર્યું ને કમ્પ્લીટ એટલા માટે મસ્ત લાગે છે.
હમ.
જો પેલા ગણપતિ ઊંઘી ગયા.
તો અમારે વિનય મેં તૈયાર કરી દીધી છે ગણપતિને.
હાથ ચાલો ને.
હા, જરૂર જશે. જો મારા મારા બધી પહેરાય છે નહીં, ધોતી પણ પહેરાવી દીધી અમારા વીરને.
હા,
જો
ચાલો ના,
ઓમ ગણેશાય નમઃ. ચલો ઓમ ગણેશાય નમઃ.
ઊભી રે, ખસ આગી જા.
ધીમે ધીમે. અરે વાહ વિનય, હસો હસો, એ હસ્યો. અરે અરે કાના લાગશે ભાઈ.
એટલે મારો કાનો મારો ગણપતિ જ લાગે હે.
હા, એ ઉભા ઉભા ઉભા.
એ ઉભા ઉભા, ઓય ઓય, આ ના કરીશ, આ ના કરીશ.
લે, કુકુ આવ્યું તો કુકુ આવ્યું.
થોડુંક જ રહ્યું ખાલી.
ઓ બાપરે, ઓ બાપરે, ઓ બાપરે, કુકુ
એ ચાલો ને, નહીં ગમતું. કરું તું કા
કુકુ કુકુ કુકુ. ચલો ચલો ચલો, ચૂપ ચૂપ ચૂપ. એ હા,
મીઠો પાડાઈ દીધો ને, એ એવું કરશે. એ જો આ દો.
ફોરમ ભર લેવા દે.
જો કે મસ્ત થીમ બનાવ્યું છે, એના માટે અમે સ્પેશિયલ એની ફોએ બનાવી છે. વાહ મારા ગોલગપ્પુ.
ના, એવું ચાલો પાડવો પડે ના, સારું લાગે.
ના પાડો ભાઈ, ચલો. અરે ભાઈ સ્વામિનારાયણ બની જશે ભાઈ, છોડ ને બાપુ.
દોરો પાડવો પડે.
દોરોય હ, દોરોય હ કંકુ.
આ બરાબર છે, ગણપતિ લુક લાગશે, આ ગણપતિ લુક લાગશે આજે. તો જો મિત્રો, મારી વીરને અમે બેસાડી દીધો છે, મસ્ત મજાના ફોટોશૂટ ચાલે છે અત્યારે. જો તો કેવું જોઈ રહ્યો છે ટકર ટકર. ઓ વીર, ઓ ગણપતિ બાપા. એન દાદી બોલાવ કેવું જોઈ રહ્યો છે તો ખરા, એન દાદી બાજુ ઓ ગણપતિ બાપા. જે બધા ફોટો ચાલુ છે, બધા ફોટોશૂટ ચાલુ બધાનો.
વીર,
જોઈ લે.
હા, આ બસ રૂપી ખબર
વીર
ઓય ગણપતિ,
જો
વિચાર્યું ગમે એમાં ક્યાં જવું છું
બરાબર, હજુ થોડુંક સેટિંગ.
બાકી છે. મસ્ત લાગ્યો હવે. હા, રગ કહેવાય ને કે શું કે લાકડા કહેવાય, રગ કહેવાય ને પાછી.
રગ, આ બધી એની રગો છે જે આપણામાં આવે ને લોહીની એવી.
તે જોઈ લો, આજે હું તમને સ્ટેપ બાય સ્ટેપ ડીપમાં બતાવવાનો છું કે
પેલી પણ બનાવેલી છે 7-8 મહિના પહેલા, એ અંદર.
હા, 7-8 મહિના પહેલા પછી આ આપણે બનાવી છે ને હવે નહીં, કેમ કે પતરવેલી જોશના પહેલા અમે બનાવી જ નહીં અમે. એ પછી તો જોશના એ પછી પતરવેલી બનાવવાનો ટાઈમ મળ્યો છે આપણને. જો કે એને પાત્રા જ કહેવાય,
પાત્રા કહેવાય પત્તરવેલી આપણી ગુજરાતી,
અને પાત્રા કેમ શેમાં કહેવાય તા?
એ બીજા લોકો.
એ પાત્રા ગુજરાતીમાં જ કહેવાય. જોઈ લો, આ કપાઈ જાય, શું કરું તું વચ્ચે?
કશું નહીં, શીરો પૂરવાનો આની અંદર.
આ બધા સાફ કરી નાખે. જો આવી રીતે સાફ કરવાના પાના. 1 2, આ 3, આ 4, 5, 6, 7, 8 ને 9, 9 પાન થયા રીતિકા.
હા, બનાવું નથી
9 ને આ 10નું પાન. તો કેટલા બનશે? I think complete આમ પીસ પાડી જોવા જોઈએ તો 20-25 પીસ પડશે.
વધારે.
ઓહો, એનાથી વધારે, એનાથી વધારે પીસ પડશે.
ના તો
તું કહેજે કે નહીં છે રે.
પણ આ જોડી મોટી હતી, મોટી.
હા, અંદરથી વધારે જુઠ્ઠા જઠ્ઠા બંધ નીકળ્યા નહીં.
હા, અને બધા કમ્પ્લીટ નીકળ્યા એટલે અમુક તો અંદર જોડી બધી ખરાબ ના આવે ને એટલે પછી ઓછા પડી જાય એમ.
હમ હમ પણ આ વખતે જો આપણે તને રક્ષાબંધનની ભેટમાં આપ્યું છે ને પેલું, એમાં બનાવીશ ને નહીં?
એમ જ બનાવવાનું.
હા, જો કે એના ભાઈએ મિત્રો એને મસ્ત મજાનું ગિફ્ટ આપ્યું છે. શું કહેવાય ગિફ્ટનું નામ શું છે?
સ્ટીમર.
સ્ટીમર કહેવાય ને નહીં? સ્ટીમર આપ્યું છે, બધું સ્ટીમ કરવાનું.
બધું સ્ટીમ કરવાનું.
એ સ્ટીમમાં આજે બનાવવાનું છે. પહેલી વખત પાત્રા બનાવશે સ્ટીમરમાં નહીં?
હમ.
જો મિત્રો, હવે આને વોશ કરી નાખશે, કમ્પ્લીટ ચોખ્ખા કરી નાખવાના. જો છબ છબાઈ નાખવાના નહીં. આમાં ખાઈ દઈએ ડસ્ટ હોય નીકળી જાય નહીં રુચિકા?
હા, ડસ્ટ જ નીકળી જાય, બીજું કશું હોય નહીં.
હા ભાઈ, આ ઢાકા કાઢવા જો ના મેળ પડે.
એ તો સાબુન પાવડર લઈને બેહવું પડે. કોરોના.
અરે ભાઈ જોરદાર. જો ખાસા થયા હો પોદા. કમ્પ્લીટ ધોઈ નાખીને પછી એને કમ્પ્લીટ રીતે આ પેસ્ટ બનાવશે. શીરું બનાવશે ને પહેલાં તો. હવે
હા, શીરું બનાવવાનું એને લગાવવા માટે હજુ કોરા કરવા પડશે.
હજુ કોરા કરવાના મિત્રો. હવે ધોઈ નાખ્યા છે કમ્પ્લીટ રીતે વોશ કરીને, અને હવે સુકાવી નાખશે એ રીતિકા રૂમાલથી. સારી રીતે ટ્રીટમેન્ટ કરે છે જો.
ટ્રીટમેન્ટ કરવી પડે, કારણ એમ ગયા ને તો તમને નીકળી જશે, એટલા બધા પાતળા આવવાના.
એવું કૂણા આવે નહીં?
જો આ કેવું થઈ ગયું ના, આ રહ્યું જો, આ રહ્યું જો, આ કેવું વચ્ચે તૂટી ગયું એવું.
સુકાઈ ગયું બરાબર. એટલે હવે તૂટી જાય નહીં, એટલે એને શાંતિથી નુખવા પડે. આ કેટલા પાણીવાળા છે, પાણીવાળાથી હવે એને કમ્પ્લીટ કોરા કરી નાખવા પડે. મિત્રો, આ પતરવેલીના પાણી અહીંયા મૂકી દીધા છે અને આ ખાટી આંબલીનો રસ, ખાટી આંબલી નહીં ને, ખાટી આંબલીનો રસ અને આ ગોળનું પાણી જો બંને ઓગાળીને મૂકી દીધા છે.
ખાટી
અને અહીંયા રીતિકાએ લીલા મરચાં, આદુ અને ધાણા આ બધું હવે ખાંડી નાખશે નહીં?
લીલા મરચા, આદુ, ધાણા. હા, લાઈટ આવી ગઈ એટલે મિક્સરમાં.
હા, લાઇટ ગઈ હતી, મને લાગતું મૂકું લાઇટ વગર આજે પાત્રા બનાવવા પડશે. ફાઇનલી જો લાઇટ આવી ગઈ છે, એટલા માટે રીતિકા અહીંયા મિક્સરમાં મિક્સિંગ કરી દેશે આ બધું જ સામગ્રી. આમાં તમને ફરીથી કહી દઉં કે આ લીલા મરચાં છે, આદુ છે, ધાણા છે, પછી બીજું કંઈ ખરું રીતિકા?
ના,
બસ લીલા મરચાં, આદુ, ધાણા આ બધું મિક્સિંગ કરી નાખશે. જો દેશી તરીકે.
એનું ઢક્કણ ભાગી ગયો હવે.
તો જો મિત્રો, આને મિક્સિંગ કરી દીધું છે બધું જ.
તો જો મિત્રો, હવે આંબલીને બરાબર કસી નાખે છે. આ બધાનો રસ કરી નાખવાનો નહીં રીતિકા?
હમ. આંબલીને ગોળથી જ સ્વાદ આવે.
આંબલીને ગોળથી રસ ખાટું મીઠું લાગે નહીં.
ખાટું મીઠું, પછી તીખું.
તો જો મિત્રો, હવે આ બેસન નાખી દીધો છે પૂરતા પ્રમાણમાં, જેટલું જોઈએ એટલું. હવે બધું અંદર નાખી દેવાનું છે મિક્સિંગમાં.
હા, અંદર જ ને.
મિત્રો, આ બેસનમાં અંદર લીલા મરચાં અને બધું અંદર નાખી દીધું છે. એની અંદર નાખવાનું છે આંબલીનું પાણી. જોઈ લો,
આમલીની પાણીની અંદર લોટના મરચાં
મરચાં બધું બધું અંદર મિક્સિંગ થઈ ગયું.
મિક્સ કરવાનું.
આ તો મિત્રો, હવે અંદર ગોળનું પાણી વેડવાનું છે. જો કે બેસન, લીલા મરચાં, ધાણા એ બધું અંદર મિક્સિંગ કરીને અંદર નાખી દીધું છે અને પછી આંબલીનું પણ પાણી નાખ્યું છે અને આ ગોળનું પણ પાણી અંદર નાખી દીધું છે. જો
હજુ રહ્યું મીઠું.
હજી શું રહ્યું? મીઠું નાખવાનું.
મીઠું, પછી સૂકું મરચું થોડું અને ગરમ મસાલો.
તો અંદર મીઠું, મરચું અને ધાણા પાવડર એડ કરી દીધો છે પેસ્ટમાં. જો કે આ શીરામાં બધું મિક્સિંગ કરવાનું છે. અને આ છે ગરમ મસાલો. જો જોઈતા પ્રમાણે આપણે અંદર એડ કરી દેવાનો છે નહીં.
હા.
જો મિત્રો, હવે આના પતરેલા પાન ઉપર પેસ્ટ ચોપડી દે છે. જાડો જાડો પેસ્ટ ચોપડવાનો નહીં,
હમ, ઊંધા મીકવાનું.
એક સીધો પાન અને એક ઊંધું પાન, તો ઊંધા જ મૂકવાનું એમ.
ના, ઊંધા જ મીકવાનું. આ રીતના તો આમ બીડું કમ્પ્લીટ વરે એની ઘડી.
ગરી બરાબર. આ બીડું વાળવા માટે ઊંધા પાન મૂકવાનું જરૂરી છે.
ઊંધા નહીં લગાવવાનું તો ઊંધા જ પાનમાં, પણ એમ એક સરખું આમ બીડું વરે. જે છે ને બીડા વારવાનું છે, જે બીડું વારતા આવડી ગયું તો પાત્રા આવડી ગયા.
તો કેટલા પાનનું બીડું વાળવાનું? ત્રણ ચાર પાનનું?
ત્રણ પાનનું.
ત્રણ પાનાનું. તો જોઈ લો મિત્રો, તમે પણ આવી રીતે બીડું વાળજો.
મોટા મોટા પાનનું હોય ને તો સરસ વરે. આ એક
આ માપના છે એટલા માટે થોડું ડિફિકલ્ટ પડે છે, પણ રીતિકાને આવડશે એ વાર્તા, જો કે પ્રેક્ટિસ છે, એ નીચે ના પડે.
ના પડે. થાળી એક લાવ.
ફાઇન મિત્રો, જુઓ હવે આ એક બીડું તૈયાર થઈ ગયું છે. તો હવે બધું પતરેલા પાનની આપણે બીડા વારી દીધા છે અને આ સ્ટીમર લાવી દીધા છે. સ્ટીમરમાં પાણી વેડ્યું છે. આ પાણીની વેડ્યાની ઉપર આ કંઈક ડીશ મૂકી છે, એની ઉપર પણ ડીશ મૂકવાની છે. એની ઉપર દાંતણ મૂકે જો.
અંદર પાત્ર.
તો જો મિત્રો, હવે અંદર સ્ટેપ બાય સ્ટેપ મૂકી દેવાનું છે, એક પછી એક.
મોટી ડીશમાં મૂકી.
પેલી નાની બરાબર છે,
નાની નહીં મૂકી.
મોટી મૂકવી પડશે. સેટિંગમાં નહીં આવતું. પેલું કરી લે પેલા, બસ એ પાણી છે. જો તો જો હવે મૂકવા માંડે છે રીતિકાએ સ્ટેપ બાય સ્ટેપ. એક ડીશમાં બે મૂક્યા છે અને બીજી ઉપર એક ડીશમાં બીજા બે મૂકશે, એવું કે ત્રણ મૂકીશ?
ત્રણ ત્રણ.
એવું કેમ રીતિકા, અલગ અલગ મૂકવાના?
અંદર માય એમ માવા જોઈએ.
બરાબર. તો પહેલી ડીશમાં બે મૂક્યા છે અને ઉપરમાં ત્રણ મૂકશે. તો જો મિત્રો, હવે તવ ઉપર મૂકી દીધું ગેસ પર. છે
નીચે જો ને, નીચે ગેસ ચાલુ, બોટલ ચાલુ, બોટલ બંધ.
નથી ચાલુ, હવે બંધ છે બોટલ. બોટલ તો બંધ છે, ચાલુ કર, ચાલુ કર. હા, એટલે રેગ્યુલેટર બંધ હતું. Okay, done.
Done.
જોઈ લો મિત્રો, હવે આ સ્ટીમરની ઉપર આપણે ગેસ પર મૂકી દીધું છે અને એક ડીશમાં બે છે અને બીજા ઉપર ડીશમાં ત્રણ છે પતરવેલીના પાન. અને આ રીતે ઉપર ઢાંકણ મૂકી દીધું છે. જો હવે કેટલી મિનિટ પછી આપણે રેડી બનશે?
15 મિનિટ પછી.
15 મિનિટ પછી આપણે મળીએ. ઓકે, આપણી પતરવેલી રેડી થઈ ગઈ છે અને બફાઈ પણ ગયા છે કમ્પ્લીટ રીતે. તો ફાઇનલી આવા પીસ પડ્યા છે જો પતરવેલીના. હજુ ટેસ્ટ કરીને ખબર પડશે. સરખા પીસ પડે કે આવા પીસ પડશે? પેલા પતરવેલી જેવા પીસ ના પડે?
હા, એ તો દબાઈ ગયેલું છે એટલે આ તો આ નહીં.
હા,
દોરાથી જ પણ કપાય, દોરાથી લે જાય છે, દોરા એ મસ્ત કપાશે.
ના વાંધો નહીં, આનાથી પણ કવાય છે. હા, ગોળ ગોળ જો આવા બનવા જોઈએ, આવા
પણ દાંતણની સોટીથી દબાઈ ગયેલા એટલે
મસ્ત લાગે છે. ઓકે મિત્રો, આને જો વઘાર કરવાનો બાકી છે. તમને એવું લાગતું હશે કે બની ગયા, ના, પણ એવું નથી, હજુ આને વઘાર કરવાનો બાકી છે.
તોય ખવાય.
તો એ ખવાય, મેં પણ ચાખી જોઉં.
એમ તો મુઠિયા નહીં ખાતા આપણે.
હા,
હજુ મુઠિયા બનાવવાના છે મારે.
હજુ બધું બનાવી બનાવી જ કરજો.
દૂધીના બનાવીશ.
અમે રેડી છે. વઘાર મારવા માટે રીતિકા તૈયારી કરી દીધી છે. તલ અને રઈ અંદર નાખી દીધો. ઓહો, આ પત્તરવેલીના ભજીયા નો વઘાર મારી દીધો છે. જો એકમાં જ વઘાર મારી દીધો,
બરે એકમાં જ વગર
એકમાં જ હોય ને તા.
મને લાગે મૂકું એક એક મૂકશે એમ.
ના
કશું બીજું કશું નહીં નાખવાનું, બસ આ રીતે જ.
ના, આ રીતના જ છે.
ખાલી તલ અને રઈ એમાં ફ્રાય કરી દેવાનું તેલથી.
એમાં ફ્રાય કરવાનું વઘારમાં.
ઓ મરચું મીઠું નાખ,
ના, કશું ના.
કશું નહીં. તો ફાઇનલી મિત્રો, આપણા પત્તરવેલીના ભજીયા તૈયાર થઈ ગયા છે.
જોઈ મિત્રો, અમારે પત્તરવેલા ભજીયા બની ગયા છે. ક્યાં બને બોલ? એક નંબર, મેં તો ખાધા.
જોરદાર, તમે મસ્ત બનાવે.
મમ્મી, ક્યાં બને?
સરસ બનાવે.
હે ને, જોરદાર ભજીયા યાર. ગઈકાલે ટીકરીના ભજીયા પણ ખાવાની મજા આવી ગઈ ને પતરેલા ભજીયા પણ ખાવાની મજા આવી ગઈ.